નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો દોસ્તો, જેમ કરણજીનો તેમની પત્ની સાથે આ છેલ્લો વિડીયો ગણવો હોય તો પણ ગણાય, કારણ કે આપણી વચ્ચે દોસ્તો કરણજી અત્યારે હાલ નથી રહ્યા, કારણ કે ઠાકોર ફેમિલીના મેમ્બર દોસ્તો જેમ કે કરણજીનું જેમ કે નિધન થતાં જેમ કે સમગ્ર ગુજરાતની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. કારણ કે ઉત્તર પ્રદેશના જેમ કે પાણીપત ખાડીમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક ઝડપથી ગતિમાં જેમ કે ઇનોવાનો એક્સિડન્ટ થયો હતો, જે એક્સિડન્ટમાં જેમ કે સવારમાં જેમ કે અમિત હતો અને જેમ કે ભરતજી પણ હતા અને કર્ણજી પણ હતા અને વિપુલજીનું દર્દનાક મોત થઈ ગયું હતું. ખરેખર દોસ્તો, જેમ કે 4 લોકોના ત્યાં ને ત્યાં જ મોત થઈ ગયા હતા. અને દોસ્તો, વાત કરીએ તો દોસ્તો, જેમ કે ગુજરાતથી જેમ કે કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે જેમ કે ઘટના બાદ પોલીસે તમામ મૃતકોના મૃતદેહને કસ્ટડીમાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા હતા અને આ મામલે જેમ કે આગળની કાર્યવાહી પણ હાથ શરૂ કરી હતી. આ અંગેની માહિતી આપતા વાત કરીએ તો એસપી સંજય કુમાર વર્માએ જણાવ્યું હતું કે સપ્પર પોલીસ સ્ટેશનના ખાટીમાં પાણીપત રોડ ઉપર ઇનોવા કાર વધુ ઝડપે દોડી રહી હતી, તે જેમ કે ફ્લાયઓવર પરથી નીચે પડી ગઈ હતી. તેમાં 5 લોકો સવાર હતા, જેમાંથી 4 લોકોના મોત થયા છે અને એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. તેમને જેમ કે જિલ્લા હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. એવું કહેવાય છે કે જેમ કે પાંચેય યુવાનો ગુજરાતના હતા. અને વાત કરીએ તો જેમ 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 કે આ કેસ વધુ જેમ કે તથ્યો સામે આવશે તેમ તેમ જેમ કે મોટી મોટી માહિતીઓ તમને જોવા મળતી રહે. તો વાત કરીએ દોસ્તો.